ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ વારંવાર એક વાત કહી છે, એના જરૂર પડે પુરાવાઓ પણ આપ્યા છે કે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિદેશ નીતિના કારણે, કૃષિ વિરોધી નીતિના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થયો, સાથે જ દેવાદાર બન્યો છે. એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય તો આ વર્ષે ખરીફ સિઝનની અંદર જ્યારે કપાસની ખેડૂતોએ બજારમાં કપાસ લઈને આવવાની તૈયારી હતી, એ જ સમયે ખેડૂતનો કપાસ બજારમાં આવ્યા પહેલા કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો, તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા અને બહારથી કપાસની આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દેવામાં આવી. મતલબ સાફ છે કે વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન આ ગુજરાતનો ખેડૂત કે ભારતનો ખેડૂત ન કરી શકે. ક્યાંક ને ક્યાંક ઉત્પાદનો ખૂબ ઓછા છે, ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ખર્ચ વધારે છે, જેના કારણે અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં આવ્યા પહેલા જે જરૂરિયાત હતી, જે સ્પિનિંગ મિલવાળાને જરૂર હતી, જે વેપારીઓને જરૂર હતી, જે સ્ટોક કરનાર લોકોને જરૂર હતી, આ તમામ લોકોએ બહારથી કપાસની આયાત કરી લીધી, જેના કારણે આજે ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં રઝળી પડ્યો છે. આજે ગુજરાતના ખેડૂતના કપાસનો નવસોથી હજાર રૂપિયા પર મણ ભાવ માંડ માંડ કરીને મળે છે. ક્યાંક ને ક્યાંક એમાં હું એવું માનું છું, આમ આદમી પાર્ટી માને છે, ખેડૂતો માને છે કે સરકારની જે બહારથી કપાસ આયાત કરવાની નીતિ જવાબદાર છે. એવી જ રીતે કપાસમાં ખરેખર ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે ત્યારે કપાસનું વાવેતર ખેડૂતોએ ઘટાડ્યું છે અને મગફળી તરફ ખેડૂતો વળ્યા. મગફળીમાં પણ સરકારે એવો કંઈક નિર્ણય લીધો જેના કારણે ખેડૂતો ફરી વખત નુકસાન કરવા ગયા. મગફળી આજે બજારમાં જ્યારે ખેડૂતોની મગફળી આવવાની શરૂઆત થવાની તૈયારી છે ત્યારે સરકારે ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની વાતો કરી. જ્યારે ટેકાના ભાવે નવ લાખ કરતા વધારે રજીસ્ટ્રેશનો થયા, ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે ડિમાન્ડ કરી કે ત્રેવીસ લાખ કરતા ત્રેવીસ લાખ ટન કરતા વધારે ખરીદી આ વખતે કરવી પડશે રજીસ્ટ્રેશનો મુજબ. કેન્દ્ર સરકારે છૂટછાટ આપી ખરીદી માટે માત્ર બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટનની. મતલબ સાફ છે કે નવ લાખ કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. સરકારે જે ખરીદીના જથ્થોને એક નક્કી કરવામાં આવ્યો જથ્થો, એ પ્રમાણે માંડ માંડ સિત્તેર થી પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી થશે. એટલે કે ટેકાના ભાવે ગયા વર્ષે જે બસો મણ ખરીદી પર ખેડૂત કરવામાં આવી હતી, આ વખતે ખરીદી ઘટાડી માત્ર સિત્તેર પંચોતેર મણ ખરીદી થવાની પૂરી શંકા છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ખરેખર જે ગયા વર્ષે મિનિમમ ખેડૂત દીઠ બસો મણની ખરીદી થતી એ જ મુજબ આ વખતે ખરીદી કરવામાં આવે. નંબર બે કે સરકાર તો ખરીદી પૂરતા પ્રમાણમાં કરતી નથી, જેટલું ઉત્પાદન થાય એનું માંડ પચીસ ટકા ખરીદી કરે છે. જ્યારે દુનિયાના દેશોમાં મગફળીની અત્યારે ખૂબ ડિમાન્ડ છે, ઇન્ડોનેશિયા જેવા દેશોમાં એટલી હદે ડિમાન્ડ છે કે મગફળી ફોતરા સાથે લઈ જાય, પરંતુ સરકારે મગફળીની નિકાસ પર એવા નિયમો કડક બનાવ્યા કે અહીંયાથી કોઈ વેપારી મગફળીની નિકાસ કરી શકતો નથી. મતલબ સાફ છે કે જે કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવાનો હતો એની જગ્યાએ સરકારે તમામ પ્રકારની છૂટછાટ આપીને કપાસની આયાત ચાલુ કરી. જ્યારે મગફળીની નિકાસ પર છૂટછાટ આપવાની હતી, દુનિયાના દેશોમાં મગફળીની ડિમાન્ડ છે, ત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદીમાં તો નવટંકી કરી, પૂરતા પ્રમાણમાં ખરીદી નહીં કરે, પરંતુ દુનિયાના દેશોમાં ગુજરાતનો ખેડૂત મગફળી ન વેચી શકે એના માટેનું પણ એક ષડયંત્ર થયું અને ક્યાંક ને ક્યાંક નિયમો કડક બનાવી અને અહીંના ખેડૂતોની મગફળી કપાસની માફક રજવા રજળાવવાનું કામ પણ આ સરકારે કર્યું છે. ત્યારે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે તમારી વિદેશ નીતિમાં ખોટ છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. ફરી વખત વિચારણા કરવામાં આવે અને દુનિયાનું માર્કેટ મગફળી માટે ખુલ્લું મૂકવામાં આવે, મગફળીની જે નિકાસ થાય છે એના પર તમામ પ્રકારની છૂટછાટો આપવામાં આવે અને દુનિયાના દેશો જ્યારે ગુજરાતની મગફળી ખરીદવા માટે ઉત્સુક છે ત્યારે એ દુનિયાના દેશના વેપારીઓને છૂટછાટ આપી અને અહીંની મગફળી ખરીદી જાય. આ એક પ્રયત્ન સરકાર તરફથી પણ કરવામાં આવે. નંબર બે કે જે ખરેખર અત્યારે આવતા વર્ષથી જે નવા નિયમો સરકાર લાગુ કરી રહી છે, જેમાં એફપીઓને સરકાર આજ દિવસ સુધી પ્રમોટ કરતી, એફપીઓ એક એવી સંસ્થાઓ છે કે જેને સહકારી ક્ષેત્રે સરકારે ખૂબ જ સબસિડી આપવાની વાતો કરી. મંડળીઓ પર આજ દિવસ સુધી આક્ષેપો લાગ્યા છે ભ્રષ્ટાચારના, એફપીઓ પર કોઈ પ્રકારના આક્ષેપ લાગ્યા નથી. ત્યારે મંડળીઓને પ્રમોટ કરી એફપીઓ બંધ કરવાની જે સરકાર દ્વારા વાતો થઈ રહી છે, તો અમે માનીએ છીએ કે સરકારે એમાં પણ ફેરવિચારણા કરવી જોઈએ, એફપીઓને ખરેખર પ્રમોટ કરવા જોઈએ. એફપીઓ પાસેથી ખરીદીના સેન્ટરો ઝૂંટવી લઈ અને ક્યાંક ને ક્યાંક મંડળીઓને આપવાનું કામ જે થઈ રહ્યું છે એમાં પણ ક્યાંક ને ક્યાંક અમુક ભાજપના નેતાઓના મળતિયાઓની મંડળીઓ છે જેને સાચવવાના સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. તો મીડિયાના માધ્યમથી સરકાર સુધી એ વાત પહોંચાડીશું કે કપાસ અને મગફળીમાં જે ખેડૂતો બરબાદ થયા છે એમાં ફેરવિચારણા કરવામાં આવે, પર ખેડૂતે બસો મણની ખરીદી કરવામાં આવે અને બાસઠ લાખ બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટનની જે છૂટછાટ આપી છે એની જગ્યાએ પચીસ લાખ મેટ્રિક ટનની કેન્દ્ર સરકાર છૂટછાટ આપે.
વિનોદભાઈ, રાજુભાઈ, થોડાક સમય પહેલા એક ખેડૂત સંમેલનનું આયોજન આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવ્યું હતું, પણ વરસાદના કારણે સંમેલન થઈ શક્યું નહોતું. તો હવે કપાસનો તો એ મુદ્દો હતો ને હવે મગફળીનો મુદ્દો આવ્યો છે, તો આગામી સમયમાં કઈ રીતની રણનીતિ છે સરકાર સામે?
અમારું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે, પણ મુદ્દાની વાત એ છે કે કપાસની જ્યારે સરકારે નિર્ણય લીધો, કપાસ બજારમાં નહોતો આવ્યો, ત્યારે આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે આ વખતે સરકારના કૃષિ વિરોધી નીતિના કારણે, નિયમોના કારણે, ક્યાંક ને ક્યાંક સરકારે જે નિર્ણય લીધો છે એના કારણે ગુજરાતના ખેડૂતને કપાસનો ભાવ પૂરતો નહીં મળે. આની આગોતરી તૈયારી કરી હતી, પણ વરસાદના કારણે એ વખતે સભા થઈ શકી નથી. પરંતુ મગફળીના મુદ્દે પણ આમ આદમી પાર્ટી રોડથી લઈ અને જરૂર પડશે તો ગાંધીનગર સુધીનો જે કાંઈ આંદોલનો કરવાના થશે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી કરશે. સીધી વાત એ છે કે નવ લાખ કરતાં વધારે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, એ ખેડૂતો સાથે અન્યાય ન થાય એક વિપક્ષમાં હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને છે, જવાબદારી નિભાવશું.
રાજુભાઈ, પેલા કેટલો આંકડો કીધો? કેન્દ્ર સરકાર કેટલું કીધું? પચીસ લાખ કીધું.
કેન્દ્ર અહીંયાથી ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવી પડશે રજીસ્ટ્રેશન મુજબ, આ ગુજરાત સરકારે માંગણી કરી.
એવી માંગણી કરી.
કેન્દ્ર સરકારે છૂટછાટ આપી બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન. હવે જે રજીસ્ટ્રેશનો થયા છે નવ લાખ ખેડૂતોના, તો એ પ્રમાણે ગણીએ તો માન સિત્તેર પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી થઈ શકશે.
ઓકે.